સર્ગેજ ગામના બહુચરાજી ભાવશા શેરી તેમજ ચોરાવારી માતાના મંદિરે ગરબીનું આયોજન થાયું છે જી હા અમદાવાદના સરખેજ ગામ ખાતે સો વર્ષ જૂનું બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે સરખેજ ગામની વાત કરીએ તો ગામની સ્થાપના અને મંદિરની સ્થાપના પૂજ્ય બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી હતી અને બે હજાર ત્રેવીસની નવરાત્રીની સાથે બહુચરાજી માતાના મંદિરે સો વરસથી તેમજ સરખેજના ભાવસાર શેરી અને ચોરાવાડી માતાજીના મંદિરે તમામ જગ્યાએ નવ દિવસ સુધી માતાજીની ગરબીનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે સો વર્ષ પૂર્ણ થયા છે જેના કારણે તમામ ગામના લોકો માતાજીના ગરબે આખી રાત હતા દર ગરબાનું આયોજન થાય છે તેમજ સમગ્ર ગુજરાતનું આવું એક માત્ર પારંપરિક અને માતાજીના ગરબામાં આગું સ્થાન ધરાવે છે વિશેષમાં જો તમામ નવરાત્રીઓની વાત કરીએ તો મા અંબાની આરતીથી શરૂઆત થાય છે પરંતુ અહીંયા ગરબાના અંતે માતાજીની આરતી થાય છે તેમજ અહીંના સ્પેશિયલ રિવર્સ ગરબા છો તાલી ગરબા વધારે ફેમસ છે જે ગામ લોકો દ્વારા લેવામાં આવતા અવનવા સ્ટેપ છે વધુમાં નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીની ગરબીની સ્થાપના કરવામાં આવે છે અને નવમાં દિવસે બે ગરબી સાથે માતાજીને વડાવવામાં આવે છે